Varachha main road ઉપર તાજેતરમાં પાણીની લાઈન અને બ્રિજને કામને કારણે ભારે ખોદકામ થઈ રહ્યું છે, જેને કારણે ટ્રાફિકની ભારે સમસ્યાઓ પણ જોવાઈ રહી છે. હાલમાં જ વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ પાલિકા અને પોલીસ કમિશનરને એક પત્ર લખીને તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગણી કરી દીધી છે. શહેરના વરાછા મેઇન રોડ ઉપર તાજેતરમાં પાણીની લાઈન અને બ્રિજને કારણે ભારે ખોદકામ થયું હોય, જેથી રોજબરોજ ટ્રાફિકની ભારે સમસ્યા જોવા મળી રહી છે. વાહન ચાલકોને પડતી હેરાનગતિને લઈને વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણી પાલિકા પોલીસ કમિશનરને પત્ર લખી તાત્કાલિક કાર્યવાહીની માંગણી કરી છે. આ પત્ર બાદ તંત્ર હરકતમાં આવ્યું હોય અને વરાછા મેઇન રોડ ઉપર ટ્રાફિક પોલીસ ગોઠવી દેવાઈ છે. પોલીસને ટ્રાફિક વ્યવસ્થા કડક બનાવવા સૂચના પણ અપાઈ. આ સાથે SURAT ટ્રાફિક પોલીસે પોતાના પ્રયાસો પણ શરૂ કર્યા છે. વરાછા વિસ્તારમાં હાલ મહાનગરપાલિકા દ્વારા પાણીના લાઇનનું અને કંપની દ્વારા બ્રિજનું કામ ચાલતું હોય, જેને કારણે મુખ્ય રોડ બંધ કરાયો છે. ભારે અવ્યવસ્થા પણ છે. વધતા ટ્રાફિકને કારણે દરરોજ ઓફિસ જતા કર્મચારીઓ, વિદ્યાર્થીઓ, સ્થાનિક રહેવાસીઓને ભારે મુશ્કેલી પડે છે. ટ્રાફિક શાખાના એસીપી એમ પરમારે જણાવ્યું કે વરાછા મેઇન રોડ ઉપર બ્રિજ અને પાલિકાના કામો ચાલી રહ્યા છે, જેને કારણે આ રોડ બંધ છે. હાલમાં SURAT રેલવે સ્ટેશનના વિકાસ માટે જે કામગીરીઓ થઈ રહી છે, એને કારણે પણ વેરહાઉસની ગલીથી વૈશાલી સર્કલ તરફ જતા રસ્તાને 6 મહિના માટે બંધ કરાયો છે. ડાયમંડ તરફથી પોદાર સર્કલ તરફથી રેલવે સ્ટેશન જઈ શકાય છે. આ જગ્યા પર 22 દિવસ સુધી ભારે વાહનોનો પ્રવેશ પણ બંધ કરાયો છે, જેથી નાના વાહનો સરળતાથી પ્રવેશી શકે.
SURAT રેલવે સ્ટેશનના ડેવલપમેન્ટના ભાગરૂપે સિડકો તરફથી જે કોરિડોર ઓવરબ્રિજ બાંધવાની કામગીરી ચાલુ છે, તેના માટે અત્યારે અહીંયા વેરહાઉસની ગલીથી વૈશાલી સર્કલ સુધી જતો રોડ 6 માસ માટે બંધ કરવામાં આવેલો છે. એના બદલે વૈકલ્પિક રૂટ વસંત ભીખાની વાડી થઈ અને જેબી ડાયમંડ તરફથી પોદાર સર્કલ તરફ જવાનું છે રેલવે સ્ટેશન જવા માટે. અને આ જગ્યાએ રાતના 22:00 સુધી ભારે વાહનો પણ બંધ કરવામાં આવેલા છે, જેથી કરી અને જે નાના વ્હીકલો છે એને સરળતાથી ટ્રાફિક થઈ શકે.
Bureau report, Channel Eye Witness, Surat.